પાલિકા કચેરીમાં ખરીદી કે જૂનો સામાન કાઢતા પૂર્વે તેના ફોટા પાડવા તેમજ કારોબારીમાં રજૂ કરવા તાકીદ ચેરમેને નવતર પહેલ રૂપે કરી હતી, જેને વિપક્ષે પણ આવકારી હતી. પાલિકા ખાતે સામાન્ય સભામાં સિત્તેર જેટલા એજન્ડાના કામો બહુમતી તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આગામી અંદાજપત્ર રજૂ કરતા પૂર્વે મહત્વની બેઠકમાં વિવિધ એજન્ડા રજૂ કરી અંદાજપત્રનો અંદાજ મેળવવા વાર્ષિક ભાવ મંગાવ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. બોર્ડ મિટિંગમાં સિત્તેર જેટલા એજન્ડા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પાલિકાના વિવિધ કમિટી દ્વારા રજૂ કરેલા કામો ઉપરાંત પાલિકા દ્વારા કરવામાં આવતી વિવિધ ખરીદી તેમજ વાર્ષિક ઇજારા અને સ્ટેશનરી ઝેરોક્ષ સહિતના વાર્ષિક ભાવ મંગાવવામાં આવ્યા હતા, તેમજ ત્રિમાસિક હિસાબ મંજૂર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આગામી બોર્ડ મિટિંગ પૂર્વે પાલિકા દ્વારા વેરા તેમજ જમીન ભાડા અંગેની જરૂરી દરખાસ્ત કરવામાં આવ્યા હતા. બોર્ડમાં હવે પાલિકા દ્વારા બે સબવાહિની માટે નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવશે, તો એમ્બ્યુલન્સ અંગે ચોક્કસ કિલોમીટર બાદ દૂર લઈ જવા માટે જરૂરી કિલોમીટર દીઠ રૂપિયા નક્કી કરવામાં આવશે. આ વચ્ચે જૂનો સામાન ચોરાઈ જવા કે વેચાઈ ગયા હોવાના ના કરવામાં આવતા આક્ષેપને લઈને કારોબારી ચેરમેન નિલેશ પટેલ દ્વારા હવેથી નવો કોઈ સામાન ખરીદી કરવામાં આવે તો તેનો ફોટો રજૂ કરવા તેમજ કારોબારી રજૂ કરવા તેમજ જૂનો સામાન કાઢો અથવા નીકળે તો તેનો ફોટો વીડિયો કરી કારોબારીમાં રજૂ કરવાની સૌ પ્રથમ વખત પહેલ કરતા વિપક્ષ દ્વારા પણ આ પહેલને આવકારી હતી. અગિયાર ત્રીસ કલાકે શરૂ કરવામાં આવેલ બોર્ડ મિટિંગ બાર ત્રીસ કલાકે વિપક્ષની ચર્ચા વચ્ચે કોઈ વાદ વિવાદ વગર પૂર્ણ થઈ હતી.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર તોતેર જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ આ મોટા ભાગના કામો વાર્ષિક ભાવના હતા. તેમજ અંકલેશ્વર નગરપાલિકા પાસે બે અંતિમ રથ છે, એ નગરજનોને ફરી સેવા આપવામાં આવશે એ ઠરાવમાં આવ્યું છે.
ખર્ચ બાબતની છે મારા ભાઈ, કેમ કે તમે પોતે પત્રકાર મિત્રો અત્યારે બોર્ડમાં હાજર હતા. મેં આ લોકોને કેટલી કાયદાની સમજ પાડી કે ભાઈ, તમારે કઈ રીતે ખર્ચ કરવો. હવે એ મંજૂરીની અપેક્ષાએ પણ જે ખર્ચો ખર્ચા કરે છે એની સરકાર સ્પષ્ટ ના કહે, નગરપાલિકા અધિનિયમ ના કહે, પણ આ લોકોને તમે છૂટો દોડ મળ્યો. એકસો ને છપ્પનની ખુમારી છે. આજે હું બોર્ડમાં એકલો હતો તો બી એક કલાક બોર્ડ ચાલ્યું, તમે એના સાક્ષી છો. આડે ધરના ખર્ચા, એક કામ ડબલ વખત, ત્રણ વખત, ખોટા ખર્ચા. હવે આજે મંડપના ખર્ચા છવ્વીસમી જાન્યુઆરીના પાંચ સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચા. યાર, કંઈ સમજ પડે? પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનો મંડપ કેવો મોટો થાય તમે તો જોયો જ છે કે કોઈના ત્યાં લગ્નમાં તો તમે મંડપ જોયા હશે પાંચ સાડા પાંચ લાખના. ના, એવું મંડપ પેલી વીસ રૂપિયાની લડી લટકાવી દે ને એ લડીઓથી આખું ડેકોરેશન કરેલું, અને એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસનું લગાવેલું, તો પાછું છવ્વીસમી જાન્યુઆરી અંદર લઈને એકનું ડબલ કરીને સાડા છ લાખ રૂપિયાનો એનો ખર્ચો. તમે બિલીવ કરી શકો? ગામમાં કોઈ કંઈ બોલવા વાળું જ નથી. ઉજ્જડ ગામનો એળંડિયો પ્રધાન જેવું છે આ લોકોનું.
આ જે વાંસનો ખર્ચો છે એ કેટલા વાંસ લગાવ્યા હતા અને કેવી રીતે ખરીદ્યા હતા કે ભાડે?
એ વાંસની સંખ્યા તો મેં તમ મેં બોર્ડમાં પૂછી, તમે લોકો સાક્ષી છો કે આ લોકો વાંસની સંખ્યા પણ મને કીધી નથી. એક લાખ ઓગણએંસી હજારને ઉપરની જે વાંસનો ખર્ચો થતો હોય બેરિકેડનો, ત્યારે તો શરમથી ડૂબી મરવું જોઈએ. એક લાખ ને ઓગણએંસી હજારમાં તો આખી ટ્રક ભરીને વાંસ આવી જાય.
આ લોકોએ વાંસનો ઉપયોગ શું કર્યો હતો અને કેટલા દિવસ માટે કર્યો હતો? ભાડેથી લીધા હતા કે વેચાતી લીધા હતા?
વાંસ વાંસનો ભાડો બતાવે મારા ભાઈ. ને હાના બેરિકેડ. આજે એક વસ્તુ છે કે ગણપતિ હોય કે મોહરમ હોય કે ગમે તે હોય, પણ આ લોકો જે બેરિકેડ લગાવે તો આ વાંસો જે મૂકે તો આ વાંસ કંઈ ખલાસ થઈ જવાનો નતા.